VADODARAના સમા વિસ્તારમાં આવેલ નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ઈમેલ મળતા ફરી એકવાર તંત્ર દોડતું થયું હતું. આ ઘટના સતત બીજી વખત બની હોવાથી વાલીઓમાં પણ ચિંતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એક અજાણ્યા ઈસમે ઈમેલ દ્વારા ધમકી આપતા તાત્કાલિક ધોરણે શાળામાંથી બાળકોને રજા આપી દેવામાં આવી હતી અને વાલીઓ પોતાના સંતાનોને લેવા માટે શાળા ખાતે આવી પહોંચ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને શાળા પરિસરમાં સઘન તપાસ કામગીરી હાથ ધરી હતી. જો કે હજુ સુધી તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ પ્રાપ્ત થઈ ન હતી. વાલીઓ અને જનતા આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી પણ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. વાલીઓને સ્કૂલ તરફથી મેલ કરી જાણ કરવામાં આવી હતી કે થોડીવાર પહેલાં ઈમેલ દ્વારા બોમ્બથી ધમકી મળી હતી. એનઆઈએસવીમાં અગાઉ અનુભવાયેલા આ ખોટી વાત હોઈ શકે છે, પરંતુ અમે કોઈ જોખમ લેતા નથી. પોલીસને જાણ કરવામાં આવી છે અને જરૂરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કેમ્પસનું સેનિટાઇઝેશન શરૂ થઈ ગયું છે. સાવચેતીના પગલાં તરીકે બધા વિદ્યાર્થીઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને ઘરે મોકલવા માટે બસો અને વાન બોલાવવામાં આવી છે. તેઓ સવારે 9:15 વાગ્યા સુધીમાં કેમ્પસ છોડી દેશે. જે માતા પિતા દિવસના અંતે તેમના બાળકોને લેવા આવે છે તેઓ સવારે 9:15 વાગ્યા સુધીમાં લેવા આવી શકે છે. બધા વાલીઓને વિનંતી કરાઈ હતી કે આ તબક્કે શાળાને ટેકો આપે અને કૃપા કરીને ગભરાટ ફેલાવશો નહીં અને બહારના રસ્તાઓ બ્લોક કરશો નહીં તેવી પણ માહિતી અપાઈ હતી.
અને સવારે મેસેજ આવ્યો હમણાં જ અમને કે બોમ્બ મૂક્યો છે અને એવો કોઈક ઈમેલ રિસીવ કર્યો છે, તો આવીને તાત્કાલિક બાળકને લઈ જાઓ તમે.
શું પરિસ્થિતિ છે જ્યારે મધર ફાધર જોબ પર હોય ને કોઈ લેવા આવનાર ના હોય ત્યારે?
ગભરાઈ જવાય, ટેન્શનમાં આવી જાય. હું પોતે જ રોંગ વે આવી, એટલું બધું ટ્રાફિક હતું, મને એમ થયું કે મારા બાળકને શું થશે ત્યાં આગળ, કેમ કે કોઈ સિક્યુરિટીને, અને અચાનક જ આવો ઈમેલ મળ્યો અમને લોકોને. અને મેં તો Whatsapp વાંચ્યું પણ નહોતું. આ તો thank to teacher કે એમને ફોન કર્યો કે ભાઈ, આપકા બચ્ચે કો આકે લે જાઓ યહાં પે, એસે બોમ્બ કા ઈમેલ મિલા હે સ્કૂલ મેં. બહુ એટલે ખરાબ કહેવાય કે છોકરાઓ માટે આવી રીતે ખબર નહીં કોણ ઈમેલ કરે છે, અને બહુ ટેન્શનવાળી વાત કહેવાય અમારા પેરેન્ટ્સ માટે, કેમ કે દરેકના પેરેન્ટ્સ જોબ કરતા હોય, મમ્મી પપ્પા હોય ને એ લોકો એકદમ ભાગવાનું અચાનક જોબ છોડીને કે દૂર રહેતા હોય. આજે હું પણ આજવા રોડથી આવી રહી છું, મને એટલું બધું ટ્રાફિક નડ્યું ને હું એટલા ટ્રાફિકમાંથી ભાગીને મારા બાળકને લેવા માટે આવી, પણ it's very terrific. એટલે બાળકો માટે ખબર નહીં આ સ્કૂલની અંદર કોણ આવી રીતે ઈમેલ કરે છે. ગઈ વખતે પણ આવી રીતે ઈમેલ આવ્યો હતો અને અત્યારે પણ આ જ ઈમેલ આવ્યો હતો બોમ્બનો.
ખાસ કરીને અત્યારે.
બહુ ખરાબ કહેવાય પરિસ્થિતિ તો બાળકો માટે, કેમ કે પેરેન્ટ્સ પણ એટલું ટેન્શનમાં આવી જાય ને બાળકના માટે બી હાર્મફુલ. આ તો ઠીક છે કે ઈમેલ મળ્યો અને આ તો બાળકને કંઈક થઈ ગયું હોત તો પછી કોણ જવાબદાર આના માટે?
मन है और मैं अंदर थी जब हम लोग हमारे आज सेरेमनी होने वाली थी, प्राइज डिस्ट्रीब्यूशन। बट बेसिकली क्या हुआ, जब ऐसा हुआ हमें पता चला तो हमें इवैक्यूएट कर दिया गया था, हमें ग्राउंड पे रखा था एंड सब लोग फिर पैनिक हो गया था थोड़ा। पर अभी काफ़ी कंट्रोल सिचुएशन है, अभी हम लोग घर पे जा रहे हैं एंड अभी अंदर स्टिल टीचर्स और बच्चे हैं, बट बॉम्ब स्क्वाड आ गया था इधर, तो शायद से अभी ठीक रहेगा अभी तक।
मैसेज क्या मिला आपको?
ઘટનાની ગંભીરતાને જોતા પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. ડીસીપી ઝોન 4 પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે સમા વિસ્તારમાં આવેલ નવરચના સ્કૂલના પ્રિન્સિપાલને સ્કૂલમાં બોમ્બ મુકાયાનો એક ઈમેલ મળ્યો હતો અને એમાં દર્શાવાયું હતું કે સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યો છે અને સ્કૂલમાં બપોરે 2 વાગ્યા સુધીમાં એ બોમ્બ ફાટી જશે. એના પગલે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ સહિતની ટીમોએ તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત સાયબર ક્રાઇમ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. ધમકીભર્યા મેસેજના પગલે સ્કૂલમાં બાળકોને રજા આપી દેવામાં આવી હતી. અમે આખી સ્કૂલને ચેક કરી રહ્યા છીએ તેમ તેઓએ જણાવ્યું હતું.